જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે રવિશંકર મહારાજની જીવન કહાની જાણીશું. રવિશંકર વ્યાસ એ ગુજરાતના ભારતીય સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક હતા. તેમના સમાજોપયોગી કાર્યોને કારણે તેઓ પૂજ્ય રવિશંકર મહારાજ તરીકે ઓળખાયા. તેઓ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના શરૂઆતી કાળના અંતેવાસી રહ્યા હતા. 1920 અને 1930ના દશકામાં તેમણે નરહરિ પરીખ અને મોહનલાલ પંડ્યા જેવા સહયોગીથી સાથે મળીને ગુજરાતમાં ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનું આયોજન કર્યું હતું. જીવન. રવિશંકર વ્યાસનો જન્મ 25 ફેબ્રુઆરી 1884, વિક્રમ સંવત 1940, મહાવદ ચૌદસના રોજ ખેડા જિલ્લાના રઢુ ગામમાં ઔદિચ્ય ધોળકિયા બ્રાહ્મણ કુટુંબમાં પીતાંબર શિવરામ વ્યાસ અને નાથીબાને ત્યાં થયો હતો. તેમના કુટુંબનું વતન મહેમદાબાદ નજીકના સરવાણી હતું. છઠ્ઠા ધોરણનું શિક્ષણ મેળવ્યા પછી તેમણે તેના પિતાને ખેતીમાં મદદ કરવા માટે અભ્યાસ અધૂરો મૂક્યો હતો. તેમના લગ્ન સુરજબા સાથે થયા હતા. જેઓ જ્યારે 19 વર્ષના હતા ત્યારે તેમના પિતા અને 22 વર્ષના હતા ત્યારે તેમની માતાનું અવસાન થયું. તેઓએ આજીવન સમાજ સેવા પોતાનું જીવન સમર્પિત કરી દીધું. સતત ચાલતા રહેલા સાચા સંત, મુઠ્ઠી ઉજેરો માનવી, કરોડપતિ ભિખારી, ગુજરાતના બીજા ગાંધી, મૂક સેવક વગેરે ઉપનામોથી તેમને નવાજવામાં આવ્યા છે. નાની ઉંમરથી જ ગાંધીજીના પ્રભાવમાં આવી તેઓ દેશ અને સમાજ સેવામાં જોડાયેલા. વિનોબા ભાવેની ભૂદાન અને સર્વોદય યોજનામાં પાયાનું કામ કર્યું અને એ ઉપરાંત પાટણવાડીમાં બારૈયા કોમો અને બહારવટીઓને સુધારવાનું કામ જાનના જોખમે કર્યું. 1920માં પગરખાં ચોરાયા ત્યાંથી પગરખાંનો ત્યાગ કર્યો હતો. તે જ વર્ષે સુવર્ણમાં રાષ્ટ્રીય શાળાની સ્થાપના કરી. આચાર્યથી માંડીને પટાવાળા સુધીની ફરજ બજાવતા. તે પછીના વર્ષે મકાન અને જમીન વેચીને રાષ્ટ્રસેવામાં આપવા પત્ની સંમત ન થતાં મિલકત પરના બધા હક છોડી જીવન દેશને સમર્પિત કરી દીધું. 1923માં બોરસદ સત્યાગ્રહ હેડીના વેરા નહીં ભરવાને ગામે ગામ ઝુંબેશ શરૂ કરી. ભારત છોડો ચળવળ ભાગ અને અમદાવાદમાં કોમી હુલ્લડો રચનાત્મક ભાગ ભજવ્યો હતો. જેલવાસ દરમિયાન જેલમાં ગામઠી ગીતા સમજાવતા. આઝાદી મળ્યા બાદ સમાજના સુધારણાના કાર્યોમાં કાર્યરત થઈ ગયા. 1955થી 1958ના 3 વર્ષ દરમિયાન 71 વર્ષની ઉંમરે ભૂદાન માટે 6000 કિલોમીટર ચાલ્યા હતા. આખી જિંદગી જમવામાં માત્ર એક જ ટંક ભોજન લેતા અને એ પણ માત્ર લુખી ખીચડી. પોતાને માટે રૂપિયો પણ ન વાપરનાર આ વ્યક્તિએ કરોડો રૂપિયાની કિંમતી જમીનોના દાન મેળવ્યા હતા અને તે કારણે જ કરોડપતિ ભિખારી જે ઉપનામ તેમને મળ્યું. 1 જુલાઈ 1984ના દિવસે 100 વર્ષની ઉંમરે બોરસદ ખાતે તેમનું અવસાન થયું. સન્માન. ભારત સરકારે તેમના માનમાં 1984માં ટપાલ ટિકિટ બહાર પાડી. વિકસિત જાતિ કલ્યાણ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન દાન કરનાર વ્યક્તિને સામાજિક કાર્ય માટે 1 લાખનો રવિશંકર મહારાજ પુરસ્કાર ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા તેમના સન્માનમાં અપાય છે. સાહિત્ય. રવિશંકર મહારાજના સમાજ સુધારણાના કાર્ય પર ગુજરાતી લેખક ઝવેરચંદ મેઘાણીએ માણસાઈના દીવા નામની નવલકથા લખી હતી, જેને ગુજરાતી વાચકોએ ખૂબ પસંદ કરી હતી. પન્નાલાલ પટેલે પણ તેમના જીવન ઉપર જેને જીવી જાણ્યું નવલકથા લખી છે. જય શ્રી કૃષ્ણ.